Hello guys, good morning. અમે રામાધણી ચેનલમાં આવી ગયા છે શૂટિંગમાં, પણ વરસાદ આવી ગયો છે તો અમારું શૂટિંગ બંધ રહે એવું લાગે છે. આ જો, બધા શો પી ગયા છે બધા. જો, આ લોકેશન છે, કેટલો સુંદર નજારો છે, પણ વરસાદ આવી ગયો છે તે હવે શું થાય છે શૂટિંગનું? આ જો.
વરસાદ બંધ થાય એટલે કે.
આ છે કેમેરામેન.
હા.
આ છે મનુજી.
હેલો ગાઈસ.
હા. આ છે કાળુભા.
હેલો ગાઈસ.
આ છે પેપુભાઈ.
ઉઠે મહેશ.
આ છે વિક્રમભાઈ.
શૂટિંગ કરવું જ છે, પણ શું કરે, આ વરસાદ આવી ગયો છે ને દર વખત આવું થાય છે.
જો, આ તો બહુ નિરાશ થઈ ગયા છે, રોવા માંડ્યા જો.
અમાર નસીબ ફૂટે તો બહુ તો ખબર પડતી નહીં.
કરમના કાંઠા.
કરમના કાંઠા છે બધા. તમારા ગામમાં.
તમને અમારે શૂટિંગ કરતા બતાવજો, અમે કઈ રીતે શૂટિંગ કરીએ છીએ ગાઈસ.
શૂટિંગ તો કેમેરામાં કરીએ છીએ પાછા, મોબાઈલમાં નહીં કરતા.
હાલ ચાલુ.
કેમેરો જોવો તો બતાવી દઉં તમને. આ જુઓ, આ કેમેરો.
એમાં છે તમે જો, હા, વિક્રમભાઈ હજી ઘેરથી હવે નીકળ્યા છે, શી કશે એટલા આવશે.
હેલો ગાઈસ.
હા.
આમાં ટીકલો.
ટીકલો.
એક કામ કર.
હેલો ગાઈસ, આજે ટેમ્પો આવી ગયો છે.
હા, બે શબ્દ કહે છે ભાઈ કોઈ કા વિડીયો જોવો છો મારે?
વિડીયો મારા જોજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા, કમેન્ટ કરજો. કિશનને બોલી દે ભાઈ કે.
પણ તમારા બંધ છે પછી અરે એક બે મારો એક બે ફુંદરી મારતી ને એટલે આવી જવાનું તમારે. તો બેટા આવું કરો છો, ખા બામ બનાવ્યું એટલે કે હોય.
વરસાદ કોમ કરવાની ના સતરે લઈને કોમ કરવું પડે જો.
પેલા દાળ ભાત.
हेलो गाइस, देखिए वीडियो का शूटिंग हो रहा है। हाँ, ये छोटे छोटे बच्चे आ गए हैं।
લાખાભાઈ જેવો તો કોઈ માણસ નહીં. આવડો મોટો મને બંગલો રવા આલ દીધો. રઘાને તો તે કે હું તરત એક વખત કીધું, મારે ગામમાં હારું ઘર પડી ગયું છે, સોમાં આવું છે, અને હું લાખાભાઈ કીધું ને તરત જ મને આ ઘર રવા આલ દીધું. આવડો મોટો બંગલો છે. મારે તો હાલ જ્યાંનું ઝૂંપડું હતું, પણ લાખોભાઈ હારા માણસ છે, જબરજસ્ત માણસ કહેવાય, મારા માટે ભગવાન કહેવાય. લાખાજી જેવો કોઈ માણસ નહીં. ઘર તો હારું મસ્ત હતું, બીજું કોઈ નહીં. અને લાખોભાઈ એ માણસ સારા છે, ઘરમાં કોઈ.
હેલો ગાઈસ, આજ એક ભાઈનો મસાલાનો બૂચ માર્યો છે, તે મોઢું નિરાશ કેવું થઈ ગયું છે જો.
નિરાશ થઈ મોઢું.
તો
કોયલા જેવું થઈ ગયું.
પોચવા મસાલામાં.
પોચના મસાલો હાથ નતો લે.
હાથના મસાલા.
હાલ દે જેના કરતા યોટસી.
હા, એવું. અને એમ કહેતો હતો કે આવતા રહ્યા નિયાલું, એમ કહેતો હતો.
મારો બૂચ માર, મારો બૂચ મારી ગયો આવતા.
નિયાલો મસાલો મસાલો.
ઉડે કે તલવાર ઉડે, બૂચ તો મારવાનો જ.
એ પેલું કરવા દે, ભૂલી જાઉં પાછા.
હા.
બિચારાનો બૂચ મારે તો બોલતોય નહીં.
4 વાગશી.
4 વાગશી, પણ આ વાત ખબર કે મસાલા બૂચ વાગે શું લાગ્યું તને?
બોલતોય નહીં.
તમારે એવું લાગે છે કે અડધો કલાકમાં ચાર્જિંગ થઈ જાય, ખોટી વાત છે.
અમને તો કોઈ એવું નથી લાગતું.
4 વાગશે એટલે વિડીયો પૂરો નહીં થાય પછી.
વિડીયો પૂરો કરો તો 5 વાગે, એટલે 5 વાગે થવા ના ચાલશે.
5 વાગ્યાનો છે.
પણ મને અમદાવાદ ને પૂછ્યું ને મારે મસાલાનો.
મસાલાનો.
ઈચ્છા નહીં, મૂડ નહીં.
આપણો ન તો.
Hello guys.
લે વિક્રમભાઈ,
ભૂખ લાગી છે બહુ જબ્બર.
ટિફિન લાય.
સારા કહેવાય
પણ એ અમારો રૂલ્સ છે ટીમનો કે વિડીયો પૂરો ના થાય ત્યાં સુધી જમવાનું નહીં. હવે શું કરવું?
બીજું કોઈ વધારે બોલવું નહીં. બહાર નીકળી છે ખાલી આ જગ્યા.
સાચી વાત છે.
બોલવાના પણ હોશ નથી.
સાચી વાત. પેપુ પેપુ કરીને કોણ છે?
ગામમાં જઈને આવે એટલે કટ કરી દેવાનું,
પેપુ છે ને પેપુ ઉર્ફે મહેશ.
હા.
હા, મારો પાડોશી.
ઓહો.
લંગોટીયો યાર. બોલે.
લે રે, બાઈક લાવજે.
એ રોહિત, કોઈ મોજ નાખી દેજો એટલે દોઢ લઈ લઈએ.
હા, કઈ વાતનો?
આ મારો શોટ વારા ઘડીએ ફેલ થાય છે.
એ પેલા મસાલાનો બૂચ.
કેરેક્ટર કહેવાનો મતલબ કે જે એક્ટર છે ને એનાથી જ આજ ભૂલ થાય એટલે કોઈ સમજણ નહીં પડતી, એટલા કહું છું દોઢ લેવાનું, બીજું કોઈ નહીં.
અને કોઈક મસાલાનો બૂચ વાગે.
મસાલાનો તો બૂચ વાગે છે એટલે એ કેમેરામેનનું એ મૂડ ઓછું છે.
ટીકાભાઈનું.
ટીકાભાઈનું.
હમ હમ.
આમાં જાદુ તો કઈ કહેવું નહીં, પણ એને ભાઈ મસાલો લાઈન આલ દેજો ટીકાભાઈને.
લેવા ખરા હેડો.
નિરાશ થઈ ગયા છે.
ખાલી કટ લેવાનું છે એટલો.
અને આ તો બા ટિફિન બિફિન લાયા નહીં એટલે એવાને ખાવામાં આલવામાં નહીં આવે.
ખાવાનું જ નહીં.
ચમ ટીકાભાઈ હોણા તો શું થાય તો?
માવા માટે હોના.
દુઃખ નહીં રહેવાનું તો મસાલો ખવડાવીએ છીએ મારા પૈસે, અને આવતા રવિવાર લાખો ખવડાવે છે, ફેરા તમે નહીં ખવડાવજો.
તમારી રીતના બોલો.
ના લાખા ભાઈ.
ઈવન વારા ઘડી બધા કહેવાનું તો મગજ
રાઈટ રાઈટ.
શર્મો બહુ આ ટીકો ભાઈ.
પથારી ફરશે. પહેલો શોટ ફેલ થાય ને એટલે મગજ ડાયવર્ટ થાય થાય ને થાય.
કેટલા લાડવા ખાધા કે કી યાર? અરે આ તો શર્મા તી કેટલા લાડવા ખાધા? અડધો. તી એક નહીં. અંતી અંતી તી અડધો. અંતી ભાઈ અડધો. બાદશાહ તમે અને આ ચોરી જનતા છે. કેટલા લાડવા ખાધા? દાળ પી દીધી ને? દાળ પી દીધી ને? હું જોઈ રહ્યો હતો. Hello guys.
ટેણીયા છોકરો જોવો કે કેટલો આવ્યો છે આપણો વિડીયો જોવા તો.
આ વિજુન બાબુ.
વિજુભાઈ બાબલો.
આમ નટવરભાઈ બાબુ.
નટવરભાઈ નો બાબલો. આ ટેણીયા કેટલો આવ્યો જોવા તો વિડીયો. પેલો ટેણીયા જોવો કે છોકરો. આ સ્પેશિયલ પેલા વેચવા વાળા બંગડી વેચવા વાળા જોવા છે વિડીયો આપણો જો ગાઈસ. એક્ટિવા કીધા હાલ.
હેલો ગાઈસ.
ઓકે ભાઈ બોલો, મજા આવી ને વિડીયોમાં?
મજા આવી જાય બસ.
હાથ રાખીને દોઢું મોઢું રાખીને
સ્ટોરી સમજાવાય છે.
બધું માથા આપલા આવશે.
Story writer, story man.
હવે આપણો વચ્ચે એવું છે ને, દવા કરો. બે ત્રણ બે તો પાછા જ્યારે હોત છે ને તાણે બોલજો નહીં કરો તો વાંધો નહીં. ના બંધ કરવા અમે આજથી આ પગ દીધો નહીં. તો તમારે બેવાને જ જવાનું છે પાછો. પેલા બેવાન બે જણા હોય પણ રહું. એટલે છોકરા આ બધું ચાલુ થઈ ગયું. કશું થયું નહીં. આ તો બધો નાટક છે. અને હવે એક કામ કરો, તમે બધો ઘરમાં સામાન ઉઠાવ કરો, અમે એવું રવાઈ.
બાપા.
હું સને ઊંઘ બગાડે છે.
પેલા કોઈ ઘર નહીં ગામમાં?
એવું છે ગોમમાં?
કોક બે જણા આયા હતા બાઈક લઈને.
બે જણા આયા હતા?
ઓહો.
એ શું કહેતા કોઈ હોભળ્યું હતું?
કોક લોનની વાત કરતા કે 5-10 લાખની લોન લીધી એવું કહેતા હતા.
તો લોન તો લીધી છે, તને ખબર, મને ખબર છે.
મને શું ખબર થઈ લોન લીધી છે?
આ ઘર બનાવી.
તમે આજ કીધું કે મને?
પેલા તો કીધું તું ઘર બનાવી લોન લીધી છે. તારા મગજ પર કોઈ ઉતરતું નહીં.
બે જણા કોક વાતો કરતા હતા.
એવું કહેતા હતા એમ કે છે પેલો એ કે.
પૈસાની વાત કી હપ્તો 10 મહિનાથી કે હપ્તો આલ્યો નહીં, કે હપ્તો લ્યા કે 2 લાખ રૂપિયા સર્યા છે હપ્તાના.
એવું કહેતા હતા?
ઓહો.
પૈસા ચડ્યા, કારણ કે આપણે શું આપતો હાલે જ છે કઈ.
પેલોમાં જે આપણે ભાડા ઘર આલ્યું છે ને, કદાચ વોઇસ આવશે ડાયરેક્ટ.
ઓવા. ઓય લઈને આવે છે.
વોઇસ આવશે કે તાને.
એટલે તું પાકા પાયે હોફરીને આવ્યો?
પાકા પાયે હું હોફરીને આવ્યો છું.
વાંધો નહીં, મેં તને એક પ્લાન કરીને જ મેલી રાખે છે એના માટે.
શું કરશું?
એ રહ્યા આવો ને એટલે હું મારે એક્ટિંગ કરી નાખી લખવાની, તો લખવું પડશે.
હા હા,
અને તારે રોવાનું ને એ બધા નાટક કરવાનો થોડો ઘણો. તો મારા બાપાને તો ચાલનું આવું થઈ ગયું છે ને ચોથી લાઈન હપ્તો ભરે ને હું જી હોય સેવા કર્યા જઉં છું, ચો મજૂરી જઈને ભરું ને. એટલે એ છે ને સમજીને પાછા જતા રહે, જતા જ રહે ને.
જતા રહે.
અને તું લાફા મેલા કે તો લાફા મેલાતા જેલના હરિયા ઘણા ગણતા કઈ નાખ્યું આવતા જ નહીં, જોઈ લે પાછું.
વાર્તા સાચું બાપા.